આદિવાસી સમાજના નેતાઓનું અપમાન કરનાર વિરુદ્ધ તાત્કાલિક યોગ્ય પગલાંની માંગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવવામાં આવ્યું હતું કે 17/12/2023ના રોજ ડાંગના સાપુતારા મુકામે હનુમાનજીના મંદિરના લોકાર્પણનો કાર્યક્રમ હતો. તે દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાની દ્વારા આ કાર્યક્રમ દરમિયાન આદિવાસી સમાજને વનવાસી કહીને સંબોધિત કરેલ છે. આદિવાસીઓની જે આદિવાસી તરીકેની ઓળખ છે એને ભૂંસી નાખવા માટેના ષડયંત્રના ભાગરૂપે આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એના દ્વારા આ રીતે આદિવાસી વિસ્તારમાં શાંતિ ભંગ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં આ ઈસમ દ્વારા અમારા આદિવાસી સમાજના મસીહા અને નેતા ઝઘડિયા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય છોટુભાઈ વસાવા અને દેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા ઉપર ગંભીર આક્ષેપો કરેલ છે. બેફામ વાણીવિલાસ કરીને આદિવાસી સમાજનું અપમાન કરેલ છે, જે ચલાવી લેવામાં નહીં આવે. આ ઈસમ દ્વારા કાર્યક્રમમાં આદિવાસી સમાજના લોકોને ધાર્મિક રીતે ભડકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એના દ્વારા આદિવાસી સમાજના લોકોને હિન્દુ ધર્મના નામે ભડકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ ઈસમ દ્વારા બેફામ વાણી વિલાસ કરીને આદિવાસી વચ્ચે ધર્મના નામે ભાગલા પાડીને વિવાદો ઊભા કરવાના પ્રયત્નો થઈ રહ્યો છે તે સ્પષ્ટ દેખાઈ આવી રહ્યો છે. આવેદનપત્ર દ્વારા અમારી એ જ માંગ છે કે આવા દેશની એકતાને અખંડતાને નુકસાન પહોંચાડનાર આવા ઈસમોની તાત્કાલિક ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓને લડાવવા માટે જે ષડયંત્રો થઈ રહ્યા છે તે રોકવામાં આવે. આદિવાસી સમાજના નેતાઓને આદિવાસી સમાજનું અપમાન કરવા બદલ આ ઈસમ વિરુદ્ધ એટ્રોસિટી કાયદા અંતર્ગત ગુનો દાખલ કરી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. તાત્કાલિક ધોરણે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સમગ્ર આદિવાસી સમાજ દ્વારા મોટા પાયે સમગ્ર ગુજરાતમાં આંદોલન કરવામાં આવશે.
મારું નામ છે ઘનશ્યામભાઈ મેલસંગભાઈ વસાવા, ભારતીય ટ્રાઇબલ ટાઈગર્સના GUJARAT પ્રદેશ ઉપપ્રમુખ. અને અમે આજ રોજ જે VADODARA જિલ્લાના કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે તારીખ 17/12/2023ના રોજ જે ડાંગ જિલ્લાની અંદર વિશ્વ હિન્દુ પરિષદની જે મિટિંગ હતી એમાં કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્રસિંહ ભવાની જેઓએ આદિવાસી મસીહાને પ્રાણીઓ, મહેશભાઈ વસાવાને પ્રાણીઓ, ગીદડો એ તરીકે ઉલ્લેખ કર્યો છે, જેના વિરુદ્ધમાં અમે આજ રોજ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને જે વિશ્વ હિન્દુ પરિષદના જે ધર્મેન્દ્રસિંહ ભવાની જેઓ એમ કહે છે કે છોટુભાઈ વસાવા અને મહેશભાઈ વસાવા સાહેબ જેઓ આદિવાસીઓના ભાગલા પાડે છે અને હિન્દુ નથી, એના જે બધા રાજકારણીય રોટલા શેકે છે, તો અમે ધર્મેન્દ્રસિંહ ભવાનીને કહેવા માંગીએ છીએ કે આદિવાસી હિન્દુ નથી. સંવિધાનની આર્ટિકલ 330, 342 મુજબ આ દેશનો મૂળ માલિક આદિવાસી છે અને જો ધર્મેન્દ્રસિંહ ભવાની એવું કહેતા હોય કે આદિવાસી હિન્દુ છે, તો જ્યારે મણિપુરમાં જ્યારે આદિવાસી મહિલાઓ પર અત્યાચાર થાય છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કઈ ગુફામાં હોય છે? મણિપુરમાં જ્યારે અત્યાચાર થયા, સુરતની અંદર બળાત્કાર થયા, એમપીમાં જ્યારે આદિવાસી વ્યક્તિ પર જાહેરમાં પેશાબ કરવામાં આવે છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ કઈ ગુફામાં આવે છે? અમારો વિશ્વ હિન્દુ પરિષદનો ખુલ્લો વિરોધ છે અને ધર્મેન્દ્રસિંહ ભવાની પર જો કાયદાકીય જોગવાઈ મુજબ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું, કારણ કે આદિવાસી મસીહા અમારા છોટુભાઈ વસાવા પર જે આંગળી ઉઠાવશે એમને અમને વળતો જવાબ આપવાની તાકાત છે. જય આદિવાસી, જય જોહર, જય સંવિધાન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.